સુરતના સચિન જીઆઈડીસી વિસ્તાર નજીક આવેલ ગભેણી ગામ ખાતે રેઇન વોટર હોસ્ટિંગ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે હાજરી આપી હતી. ધારાસભ્યો, મંત્રી સહિત સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ મોદીએ વર્ષ 2021માં રેઇન વોટર હોસ્ટિંગનો સંકલ્પ કર્યો હતો, જે મુજબ 2024માં તેઓ સુરતના કાર્યક્રમમાં વર્ચ્યુઅલી પણ જોડાયા હતા. જળ સંચય ભાગીદારીથી આંદોલનમાં પરિવર્તન થાય તેવો આશાવાદ વ્યક્ત કરાયો છે. કર્મભૂમિથી માતૃભૂમિ સુધી તો કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ, તે અંગે સી.આર. પાટીલે ભાર આપ્યો હતો.
ત્યારે અમુક કન્ટેન્ટ એવા હોય છે કે જે પ્રોસેસ થતા નથી, એ સીધા આપણા પેટમાં જાય છે અને એના કારણે માનવ શરીરને ખૂબ મોટી ગંભીર પ્રકારની ઈજાઓ અને અસર થતી હોય છે. અને એટલા જ માટે જો ગામની અંદર દરેક ખેડૂત પોતાના ખેતરમાં એક વીંગાએ 4 બાય 4 બાય 6નો એક ખાડો કરે, એમાં દોઢ બ્રાસ પથ્થર નાખી દે, લગભગ 4000નો ખર્ચ એક વીંગા પર એક ખાડાનો આવે છે, પણ લગભગ 5થી 7 લાખ લીટર પાણી એક વીંગામાંથી એ જમીનમાં ઉતરી જશે. અને એના કારણે ખેડૂતો પાસે જો 5 વીંગા જમીન હોય અને 5 સ્ટ્રક્ચર ઊભા કરશે તો 25 લાખથી વધુ પાણી એના ખેતરમાં જમીનમાં ઉતરશે. એના ખેતરમાં રહેલા કૂવા, બોરિંગ, એમાં પણ જોઈએ એટલું પાણી એને મળી જશે. આપણે કહ્યું તેમ જો ડેમ બનાવીએ, કેનાલ બનાવીએ તો કેનાલ જ્યાં સુધી પહોંચે તેના આજુબાજુના લોકોને પાણી મળે, પણ દૂર દરાજ સુધી, ગામ સુધી જો આપણે ખેતર સુધી પાણી પહોંચાડવું હોય તો જળ સંચય ખૂબ મોટી અસરકારક આ વ્યવસ્થા છે. આના વ્યવસ્થાને સમજીને આપણે દરેકે જાગૃત થઈને આ પહેલા વર્ષની અંદર આપણે આ ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમનો કાર્યક્રમ કરી રહ્યા છે. આવતા વર્ષે આપણે દરેક ઘરનું પાણી પણ જમીનમાં ઉતારવા માટેના સંકલ્પ સાથે આપણે જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે આજે આ ગામની અંદર લગભગ 36 જેટલા બોર થયા છે અને આ પાણી જમીનમાં ઉતરશે. આ વિસ્તારનું જે ખારું પાણી છે એમાં આ પાણી ઉતરવાના કારણે જે ભોગ, જે નિયમ છે પાણીનો, એની અંદર ખારું પાણી સાઈડમાં જશે અને મીઠું પાણી ઉપર રહેશે. તમે જ્યારે બોર કરીને પાણી કાઢવા જશો તો તમારા કૂવામાં કે બોરમાં મીઠું પાણી બહાર આવશે. અને એટલા જ માટે જેટલું પણ મીઠું પાણી તમે ઉતારતા જશો એટલું ખારું પાણી પાછળ ધકેલાશે અને તમારું જમીનની અંદરનું સરોવર એ તમારો મીઠા પાણીથી થઈ જશે. એના કારણે જમીનમાં પણ ખૂબ મોટો ફરક આવવાનો છે.